જેમ લક્ષ્મીનારાયણ ગાદી, નરનારાયણ ગાદી, એવી જ સંપ્રદાય ખાતે ભગવાન સહજાનંદની એક પ્રણાલીમાં પ્રણાલિકામાં એક સ્વામિનારાયણ ગાદી સ્થાપના મુક્તિજીવન સ્વામીજીના આચાર્ય પદપને સમગ્ર ભારતના વિદ્વાનોએ માન્ય રાખીને અદ્ભુત ગાદીની સ્થાપના થઈ ગઈ. સનાતન હિન્દુ સંસ્કૃતિ, આપની યુગલ ઉપાસના, ભક્તિસિદ્ધ ભગવાન. હું તો એક જ વાત કરું છું, પ્રભુ એક બાપ સમાન છે, ભગવાનના પવિત્ર સંતે મા સમાન છે. ભગવાન સ્વામિનારાયણના ડાબા અને જમના હાથ સમાન, ડાબીને જમની આંખ સમાન, એવા ગુણાતીતાનંદ સ્વામી, ગોપાલ સ્વામી ટોપ સંતો, એ યોગી પ્રવર અષ્ટાંગ યોગી ગોપાલ સ્વામીની પ્રણાલિકાને જીવંત રાખવા માટે એમના આશીર્વાદને લઈને આખી એક પ્રણાલિકા આજે એક અદ્ભુત રીતે ચાલી રહી છે. એ ગાદીના એ જ પ્રણાલિકાના ગાદીના આચાર્ય સમાન બહુ ખાનદાન, ખૂબ સરળ, નિર્માણી, ભક્તિ પ્રધાન, હૈયું ભક્તિમાં તરબોળ ભગવાન સ્વામિનારાયણ તરફ એક ધારી નિષ્ઠા ભક્તિ એ તો નેચરલ હોય, પણ આચાર્ય પદ બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય જેવી અદ્ભુત સ્થિતિ, ભગવાનની મૂર્તિમાં રમમાન છતાંય એક સમાજના અતકા સેવકની જેમ આચાર્ય હોવા છતાંય એક સરસ રીતે બધાની સાથે, અમે તો કાંઈ ના કહેવાઈએ, બહુ વિનમ, બહુ નાના કહેવાઈએ, છતાંય ગાદી સાથે બેસવાનો જ નહોતો, પરાને મને બેસાડી દીધો. ગુરુ ભક્તિનું મૂર્તિમાન સ્વરૂપ અને ગુરુ ભક્તિના મૂર્તિમાન ચૈતન્ય સ્ફુલિંગો સમાન ઉત્તમ સ્વામી અને બધા સંતોએ મણિનગરની અમદાવાદની ધરતી પર એવું એક ગુરુ ભક્તિનું અદ્ભુત મોન્યુમેન્ટ એવું સરસ બનાવ્યું, જેના ફળ સ્વરૂપે પ્રભુ અને ગુરુની શક્તિનો જેને ખ્યાલ સહજ જ ધરતી પર દરેક વ્યક્તિને મળતો રહે તે માટેની એક અદ્ભુત ગુરુ ભક્તિનું પ્રતીક સમાન એવું એક સરસ મોન્યુમેન્ટ પ્રતીક હમણાં જ એની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ વિધિ થઈ, અમે ગયા હતા.
આજે ભગવાન સ્વામિનારાયણ, કિશન, મહાવીર, શિવ શક્તિ સૌના ચરણારવિંદમાં એક જ પ્રાર્થના કરીશ. સૌ વડીલોના ચરણારવિંદમાં એક જ પ્રાર્થના કરીશું. ગઈકાલે જોયું સંતો સાથેની આત્મીયતા, આજે બધા જ વડીલો બેઠા છે ત્યારે એટલી જ પ્રાર્થના અંતરથી કરીશ. સંતોમાં અમારી અરસપરસની આત્મીયતા ખૂબ વધે, જેના ફળ સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણને ગુણાતીત પુરુષોના આશીર્વાદ સહજ મળે એવા હેતુથી આજે પ્રાર્થના કરીએ છીએ. તબિયત બરોબર નથી આચાર્યશ્રીની. ઉત્તમ સ્વામીજીએ, ભગવત સ્વામીજીએ મને કહ્યું હતું કે દર્શન, તબિયત બરોબર નથી. મેં એમને વિનંતી કરી, દર્શન દ્રષ્ટિ પ્રસાદ, અંતિમ તો દર્શન જ કરવાનું છે અને એ દ્રષ્ટિનો પ્રસાદ આપવા માટે જરૂરથી પધારે. એક વિનંતી કાકૃતિ સાંભળી સંતો સહિત પધાર્યા, ખૂબ આનંદ થયો.